હાપા માર્કેટ યાર્ડ જામનગરના આજના બજાર ભાવ તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ અજમાના બજાર ભાવ નીચા ચોવીસો રૂપિયા, જ્યારે ઊંચા પિસ્તાલીસો ને પંદર રૂપિયા. આવક ગુણી અઢારસો ને આડત્રીસ, આવક મણમાં પાંચ હજાર ને પંચાવન, ખેડૂતની સંખ્યા બસો ઓગણત્રીસ. આજના અજમાના બજાર ભાવ વીસ એક ચોવીસના રોજ નીચા ચોવીસો રૂપિયા, જ્યારે ઊંચા ચાર હજાર પાંચસો ને પંદર રૂપિયા. હાપા માર્કેટ યાર્ડ જામનગરના આજના બજાર ભાવ. અજમાની ભૂસી નીચા બજાર ભાવ સો રૂપિયા, જ્યારે ઊંચા બજાર ભાવ અઠ્ઠાવીસો ને પચાસ રૂપિયા. આવક ગુણીમાં અગિયારસો ને ત્યાસી, આવક મણમાં બત્રીસો ને ત્રેપન, ખેડૂતની સંખ્યા બસો ત્રેપન. અજમાની ભૂસી નીચા ભાવ સો રૂપિયા, જ્યારે ઊંચા ભાવ બે હજાર આઠસો ને પચાસ રૂપિયા.